સુરત જિલ્લા શિક્ષણ અધિકારી કડક કાર્યવાહી કરશે નિયમોનું ઉલ્લંઘન કરીને વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરનાર પંચાવન સ્કૂલોની માન્યતા રદ થશે આ બાબતે ડીઈઓની ખાસ તપાસ કમિટી રચાઈ છે તપાસ કમિટીનો રિપોર્ટ બાદ પ્રાથમિક શિક્ષણ નિયામકને પત્ર મોકલાશે સુરત જિલ્લા શિક્ષણ અધિકારી ડોક્ટર ભગીરથસિંહ પરમાર એક્શન બોર્ડમાં આવ્યા છે અને બુધવારે તેમણે શહેરની પંચાવન શાળાઓની માન્યતા રદ કરવાની કાર્યવાહી શરૂ કરી છે આ માટે એક વિશેષ તપાસ કમિટી રચવામાં આવી છે જે આ શાળાઓની વિગતવાર તપાસ કરશે અને પછી રિપોર્ટ રજૂ કરશે રિપોર્ટના આધારે જિલ્લા શિક્ષણ અધિકારી શિક્ષણ બોર્ડને આ શાળાઓની માન્યતા રદ કરવાની ભલામણ કરશે શહેરમાં કેટલીક શાળાઓ શિક્ષણ બોર્ડના નિયમોનું પાલન કર્યા વિના કાર્યરત હોવાની વિગતો બહાર આવી છે કેટલાક શાળાઓએ એક જ નામે બે અલગ અલગ જગ્યાએ શાળા ચલાવવાનું શરૂ કર્યું છે જ્યારે કેટલાક શાળાએ મંજૂરી લીધા વગર સ્થળ બદલી નાખ્યું છે કેટલાક સંસ્થાપકો સ્કૂલમાં ફાયર સેફ્ટી અને બિલ્ડિંગ યુટિલાઇઝેશન સર્ટિફિકેટ વગર શાળા ચલાવી રહ્યા છે શિક્ષણ બોર્ડ દ્વારા નક્કી કરાયેલા નિયમો મુજબ રમત ગમતના મેદાન અને પાયાના ભૌતિક સગવડ જેવી કે પર્યાપ્ત ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પણ વ્યવસ્થા નથી કેટલીક શાળાઓમાં છેલ્લા કેટલાક વર્ષોથી વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ ઓછી છે જ્યારે કેટલીક શાળાઓ માત્ર અરજી હેઠળ ધોરણ એકમાં પ્રવેશ આપીને શાળા ચલાવી રહી છે આ તમામ મુદ્દાઓને ધ્યાને લઈ ડીઈઓ ડોક્ટર ભગીરથસિંહ પરમારે શિક્ષણ વિભાગને રિપોર્ટ મોકલવાનું નક્કી કર્યું છે રિપોર્ટના આધારે રાજ્ય શિક્ષણ બોર્ડ પંચાવન શાળાઓની માન્યતા રદ કરવાની કાર્યવાહી કરશે જો આ શાળાઓની માન્યતા રદ થાય તેમાં અભ્યાસ કરતા બે થી વધુ વિદ્યાર્થીઓ પ્રભાવિત થશે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલી પંચાવન જેટલી શાળાઓ રદ કરવા માટે પાંચ સભ્યોની કમિટી બનાવી અને શાળાની માન્યતા ચકાસણી કરવામાં આવશે આ તમામ શાળાઓની અંદર એમ કહી શકાય કે ઘણી બધી શાળાઓ એવી છે કે જે વર્ષોથી વગર વિદ્યાર્થીઓ શાળા શરૂ છે અથવા ઘણી બધી શાળાઓની અંદર એવી પરિસ્થિતિ છે કે જ્યાં મંજૂરી મળી છે એના જગ્યાએ અલગ જગ્યાએ શાળા શરૂ છે અને અમુક શાળાઓની અંદર ભૌતિક સુવિધાનો સંપૂર્ણ અભાવ જોવા મળે છે તમામ શાળાઓની ચકાસણી કરી અને શાળાઓની મને તરત કરવામાં આવશે આ શાળામાં ભણતા તમામ વિદ્યાર્થીઓને અન્ય શાળામાં ટ્રાન્સફર કરી અને વિદ્યાર્થીઓનું ભાવિ ન જોખવાય તે માટેની પણ તકેદારી લેવામાં આવશે